ભરૂચ એ ડિવિઝન પોલીસે આશીર્વાદ સોસાયટીમાં ઓગસ્ટ મહિનામાં થયેલા કેટરર્સના માલિકની હત્યા અને લૂંટની ઘટનામાં એક આરોપીને ઝડપી પાડ્યો હતો, જે મુખ્ય આરોપીનું આજરોજ રિકન્સ્ટ્રક્શન કરાયું હતું. આ સમયે મૃતકના પરિવારજનોમાં આક્રોશ ફેલાયો હતો.
ભરૂચમાં સ્ટાફે જ મોઢામાં બટાટું ઘુસાડીને હાથ પગ બાંધીને કેટરર્સની માલિકની હત્યા કરી હતી, જે બાદ 9 લાખ રોકડ સહિતની લૂંટ કરી હતી. જે ઘટના બાદ પોલીસે એક આરોપીને ઝડપી લીધો હતો. જે આરોપીનું રિકન્સ્ટ્રક્શન કરતી વખતે પોલીસની સામે જ મૃતકનો પરિવાર આરોપી ઉપર તૂટી પડ્યો હતો. હત્યારાને જોતા જ મૃતકની પત્ની લાકડી લઈને દોડી આવી હતી, જ્યારે પરિવારનો એક સભ્ય આરોપીને માર મારવા દોડી આવ્યો હતો. જો કે પોલીસે સમય સૂચકતા વાપરી આરોપીને સલામત રીતે લઈ જવામાં આવ્યો હતો. આ ઘટના અંગે મૃતકની પુત્રી દુર્ગા પ્રકાશ માલીએ જણાવ્યું હતું કે, મારા પપ્પાની હત્યા કરીને ગયેલા એ આરોપીને પોલીસે પકડી લીધા છે. એ લોકોએ મારા પપ્પાને ચા પીવડાવીને કોઈ દવા આપીને તેમનું મર્ડર કર્યું છે. બે લોકોએ હત્યા કરી હતી, તેમાંથી એક પકડાઈ ગયો છે અને તેને ફાંસીની સજા મળવી જોઈએ. અમારે ન્યાય જોઈએ છે. આરોપીને ફાંસીની સજા થાય, બીજું કશું નથી જોઈતું. મૃતકના ભાઈ ઈશ્વર માલીએ જણાવ્યું હતું કે, પ્રકાશભાઈ જેનું મર્ડર થયું તે મારો મોટો ભાઈ હતો. તેની સાથે કામ કરવાવાળા બે કામદારોએ રાતના સમયે ચામાં નશીલો પદાર્થ આપીને બેભાન કરીને ગળું દબાવીને મોઢામાં બટાટું નાખીને તેમની હત્યા કરી હતી, જે બાદ ત્યાંથી લૂંટ કરીને ભાગી ગયા હતા. જો કે ગુજરાત પોલીસે અમને વિશ્વાસ અપાવ્યો હતો કે અમે તેઓને પકડી લાવીશું. ગુજરાત પોલીસે તેઓને યુપીથી પકડીને લાવી અને ગુજરાત સરકાર પાસે વિનંતી છે કે આરોપીને ફાંસીની સજા થાય તેવી અમારી માંગ છે. ભરૂચ શહેરના એ ડિવિઝન પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલી આશીર્વાદ સોસાયટીમાં 17 ઓગસ્ટ 2025ના રોજ બનેલી પ્રકાશ પુનમારામ માલીની હત્યા અને લૂંટકાંડના કેસમાં પોલીસે મહત્વપૂર્ણ સફળતા મેળવી છે. માનવ રિસોર્સ અને ટેકનિકલ ઇન્ટેલિજન્સના આધારે પોલીસે મુખ્ય આરોપી કમલાપ્રસાદ વર્માને ઉત્તર પ્રદેશમાંથી ઝડપી લીધો છે, જ્યારે બીજો આરોપી છોટકઉ ઉર્ફે નફીસ ઉર્ફે સલીમ સદલુની શોધખોળ તેજ કરવામાં આવી છે. આશીર્વાદ સોસાયટીના રામદેવ કેટરર્સ ચલાવતા પ્રકાશ માલીની 17 ઓગસ્ટના રોજ કોઈ અજાણ્યા વ્યક્તિએ હત્યા કરી હતી. આરોપીઓએ પહેલા ચામાં ઊંઘવાની દવા પીવડાવી અને જે બાદ બંને હાથ પગને ચીથરું વડે બાંધી મોઢામાં બટાટું ઠૂંસાડીને તેની ઉપર સોફાનો કવરનો ડૂચો બાંધી નિર્દયપણે હત્યા કરી હતી. હત્યાની ઘટનાની અંજામ આપ્યા બાદ બંને આરોપીઓએ ઘરમાંથી 2 તોલાની સોનાની ચેન કિંમત રૂપિયા 1,90,000, રોકડ રૂપિયા 9,50,000, બે મોબાઈલ ફોન કિંમત રૂપિયા 10,000, સીસીટીવી ડીવીઆર રૂપિયા 5,000 અને ઇકો કાર કિંમત રૂપિયા 3 લાખ સહિત કુલ મળીને 14,55,000ની લૂંટ કરી ફરાર થઈ ગયા હતા. બાદમાં Eeco car Vadodara National Highway number 48 ઉપર અકસ્માતગ્રસ્ત હાલતમાં મળી આવી હતી.
જ્યારે આરોપીઓ ઇકો કાર મૂકી લક્ઝરી બસ મારફતે નાસી ગયા હતા. આ ઘટના બાદ એ ડિવિઝન પોલીસ તથા લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમો તપાસમાં લાગી હતી. પ્રકાશ માલીના પરિવાર દ્વારા વારંવાર કાર્યવાહી ઝડપી કરવા રજૂઆત કરવામાં આવી હતી. ટેકનિકલ પાસાઓ અને માનવ સૂત્રોના મદદથી પોલીસે જાણી કાઢ્યું કે કેટરર્સમાં કામ કરનાર કમલા પ્રસાદ અને તેનો સાથી છોટકુ ઉર્ફે નફીસ ઉર્ફે સલીમ સદલુએ મળીને પૂર્વ યોજનાબદ્ધ રીતે આ લૂંટનો પ્લાન ઘડ્યો હતો. પોલીસને મળી બાતમીના આધારે એ ડિવિઝનના પીઆઈ RM Vasava તેમની ટીમના પીએસઆઈ સહિત ચાર સભ્યોને અમદાવાદથી ફ્લાઇટ મારફતે લખનઉ રવાના કર્યા હતા. ત્યાંથી 180 કિલોમીટરનો પ્રવાસ કરીને ટીમે રાતોરાત આરોપીના ગામ પહોંચી સ્થાનિક પોલીસની સાથે મળીને કમલા પ્રસાદને ઝડપી લીધો હતો. ત્યારબાદ આરોપીને બહરાઇચ કોર્ટમાંથી ટ્રાન્ઝિટ રિમાન્ડ મેળવીને ભરૂચ લાવવામાં આવ્યો હતો, જ્યાં કોર્ટમાં રજૂ કરીને 12 દિવસના પોલીસ રિમાન્ડ મેળવી પૂછપરછ ચાલી રહી છે. પોલીસે આરોપીને સાથે રાખીને આજે ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કર્યું હતું.
मेरा नाम ईश्वरा माली है, हम राजस्थान के रहवासी है। इधर जो भरूच में मर्डर हुआ वो मेरे बड़े भैया प्रकाश भाई थे, वो भरूच में रहते थे। उनके साथ में काम करने वाले कामगार मतलब वर्कर लोग, उन्होंने उनकी हत्या करके दोनों लोग भाग गए। एक का नाम कमला प्रसाद, दूसरे का नाम सलीम। दोनों लोग यहाँ से लूट करके हत्या करके भाग गए। फिर पुलिस ने हमको विश्वास दिलाया कि हम आपको आरोपी को निश्चिंत रहिए, हम पकड़ के लाएंगे। गुजरात पुलिस ने अपने विश्वास पर खरे उतरे, गुजरात पुलिस ने करके दिखाया उनको, 3 महीने में उनको पकड़ के लाए। अभी हमारे गुजरात सरकार से निवेदन है कि इस मुजरिम को फांसी की सजा दिलाए, क्योंकि हमारे भाई के छोटे छोटे बच्चे, अभी उसको 10-15 साल की सजा हो जाएगी, वे बाहर आके वापस ये काम करेगा, बच्चे को कहीं कर दिया, हमारे को कोई कर दिया, जनमान का हमको पूरा खतरा है कि बाहर आके मर्डर तो करेगा। इनका पेशेवर धंधा है ऐसा मेरे को लग रहा है। तो गुजरात सरकार से एक निवेदन है हाथ जोड़ के कि ऐसे मुजरिम को समाज में खुला न छोड़े, उनको फांसी की सजा दिलवाने का कष्ट करे।
મારું નામ માલી દુર્ગા પ્રકાશભાઈ છે. આજે જે આરોપીએ મારા પપ્પાને મર્ડર કરેલું, બટાકું નાખીને રાત્રે 10 વાગ્યા પછી 3 કે 4 વખત ચા પીરાવીને બહુ જ ગંદી રીતે મારા પપ્પાની હાલત કરેલી. જે આજે બેમાંથી એક જણ પકડાઈ ગયેલો છે, એની ફાંસીની સજા જોઈએ છે. ને કાલ ઉઠીને આ ફાંસીની સજા નહીં આપે ને મારા ભાઈને કોઈ થાય તો જવાબદારી કોણ લેવાના? સોસાયટીમાં બી ખતરો છે બધાને. જે સુધી એને ફાંસીની સજા નહીં થાય તો સુધી અમે કોઈ જીવાવાળા નહીં. અમે શું કરવાના? અમે બે ભાઈ છે. મને તો ફાંસીની સજા, અમને બીજું કશું નહીં જોતું.